નમસ્કાર મિત્રો, ઘણા વખતથી જે રેશન કાર્ડ ધારકો છે એમની કમેન્ટો આવતી હતી કે અમારા રેશન કાર્ડમાં આધાર કાર્ડ નંબર ખોટો લિંક થઈ ગયો છે, જેથી કરીને કેવાયસી નથી થતી. તો મિત્રો, એમને કેવાયસી કરવા માટે સ્પેશિયલી ત્યાં ઓફિસમાં જવું પડતું હતું અને મામલતદાર ઓફિસમાં, ઝોનલ ઓફિસમાં જઈ અને ત્યાં અપડેટ કરાવવું પડતું હતું. પરંતુ સરકાર દ્વારા નવો અપડેટ કરવામાં આવ્યો છે. હાલ મિત્રો, તમે ઘરે બેઠા પીડીએસ પ્લસ એપ્લિકેશન વડે જે આધાર કાર્ડ છે એ અપડેટ કરી શકો છો. જો તમારા રેશન કાર્ડમાં ખોટો આધાર કાર્ડ નંબર લિંક થઈ ગયો હોય તો એ ઘરે તમારા ગામમાં જ તમે અપડેટ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલાં તો પીડીએસ પ્લસ ગુજરાત એપ્લિકેશન દ્વારા લોગિન કરી તમારે આ પ્રોસેસ કરવાની છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, અપડેટ આધારનો ઓપ્શન છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે ગેટ કાર્ડ ડિટેલ પર ક્લિક કરી જે પણ રેશન કાર્ડ ધારકમાં આધાર કાર્ડ નંબર ખોટો હોય એમનો રેશન કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી ગેટ કાર્ડ ડિટેલ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો, અહીંયા દરેક વ્યક્તિ હોય એમાં જે પણ વ્યક્તિનું આધાર કાર્ડ તમારે અપડેટ કરવાનું હોય એનું નામ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. એ ધ્યાને રાખજો કે જે વ્યક્તિની આધાર ekyc નહીં હોય એ જ વ્યક્તિનું આધાર અપડેટ થશે, બાકી નહીં થાય. તો એ વ્યક્તિનું નામ સિલેક્ટ કરી Update Aadhaar in this member પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે ક્લિક કરશો, અહીંયા જે પણ યુઝર આઈડી અને પાસવર્ડ ધરાવતું હશે, એટલે કે જેનું પણ લોગિન હશે, એના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે, એ મોબાઈલ પર એક ઓટીપી મોકલવામાં આવે છે. મિત્રો, ઘણા મિત્રો એવી કમેન્ટો કરતા હતા કે જે જૂનું આધાર કાર્ડ નંબર લિંક હોય એમાં ઓટીપી જાય છે, પરંતુ એવું નથી મિત્રો. આ જે આઈડી, જેનું આઈડી અને પાસવર્ડ હોય એના ઉપર આ ઓટીપી મોકલવામાં આવે છે વેરિફિકેશન માટે. તો એ ઓટીપી તમારે સિમ્પલી અહીંયા એન્ટર કરી લેવાનો છે. દાખલા તરીકે હું અહીંયા એપ્લિકેશન ચલાવું છું તો મારી ઉપર ઓટીપી આવશે અને મારે આ ઓટીપી આપી અને વેરિફિકેશન કરવાનું છે કે હું સાચો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરું છું. ઓકે, તો ચાલો, આપણે ઓટીપી આવી ચૂક્યો છે, આપણે ઓટીપી નાખી અને વેરીફાઈ પર ક્લિક કરીશું. મિત્રો, હવે તમારે અહીંયા જોઈ લેવાનું છે કે જે પણ વ્યક્તિ હોય એમનો સાચો આધાર કાર્ડ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. મિત્રો, જે જુઠ્ઠો, જે ખોટો આધાર કાર્ડ નંબર લિંક હતો એના બદલે અહીંયા તમારે સાચો આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને અહીંયા નીચે હું પુષ્ટિ કરું છું, આ આધાર કાર્ડ ફક્ત પસંદ કરેલ સભ્યોનો છે, એના પર ક્લિક કરી ઓકે કરી લેવાનું છે. મિત્રો, તમારે અહીંયા વિગત ચેક કરી લેવાની છે કે જે આ આધાર card number, ration card number છે એ કમ્પ્લીટ છે કે નહીં. કમ્પ્લીટ હોય તો તમારે સિમ્પલી અહીંયા Update Aadhaar in this member ઉપર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું ક્લિક કરશો, અહીંયા જે રીતે તમે આધાર પર ઓટીપી મોકલો છો એ રીતે જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે જનરેટ ઓટીપી પર ક્લિક કરશો, જે પણ સભ્ય હોય એના આધાર કાર્ડમાં જે નંબર લિંક હશે એમાં એક ઓટીપી મોકલવામાં આવશે. સિમ્પલી તમારે જે કસ્ટમર છે, જે વ્યક્તિ છે એના આધારનો ઓટીપી અહીંયા એન્ટર કરી વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી આગળ વધી જવાનું છે.
મિત્રો, વ્યક્તિ અહીંયા મોજૂદ હોવું જરૂરી છે, કારણ કે એનું ફેસ ઓથેન્ટિકેશન પણ કરવું પડશે. હાલ મિત્રો, ઓટીપી ચકાસ્યા બાદ અહીંયા રેશન કાર્ડમાં નંબર લિંક કરવા માટે પોતાનો અથવા તો પોતાના પુત્ર અથવા તો વાલીનો નંબર અહીંયા એન્ટર કરી શકે છે. 18 વર્ષથી ઉપરનું હોય તો પહેલો ઓપ્શન અને 18 વર્ષથી નીચે હોય તો બીજો ઓપ્શન સિલેક્ટ કરી સેલ્ફ અને ગાર્ડિયન સિલેક્ટ કરી ઓટીપી મોકલી દેવાનો છે. મિત્રો, જે તમે નંબર નાખ્યો છે એના પર એક ઓટીપી જશે, તો એ ઓટીપી સિમ્પલી તમારે એન્ટર કરી અહીંયા વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. મિત્રો, હવે તમારા મોબાઈલમાં ફેસ આરડી એપ્લિકેશન છે એ ઓપન થઈ જશે. તો સિમ્પલી જે પણ ગ્રાહક હોય, જે પણ રેશન કાર્ડ ધારક હોય, એનો તમારે ફેસ કેપ્ચર કરી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. જેવો ફેસ તમે કેપ્ચર કરશો એના જે રેશન કાર્ડની વિગત અને આધાર કાર્ડની વિગતમાં નામ હશે એ આવી જશે. તો તમારે સિમ્પલી સબમિટ પર ક્લિક કરી અને તમારો જે સ્ક્રીન લોક હોય તે નાખી અને એની જે અરજી છે એ પુરવઠા મામલતદારમાં મોકલી દેવાની છે. તો આ રીતે મિત્રો, એમનું ઈ કેવાયસી સરળતાથી થઈ જશે અને આધાર કાર્ડ પણ અપડેટ થઈ જશે. બે કામ એક સાથે થઈ જશે. તો મિત્રો, થોડાક જ કલાકમાં, 1થી 2 દિવસમાં જે આ અરજી છે એ સ્વીકારવામાં આવશે અને તમારું જે ઈ કેવાયસી પણ થઈ જશે અને રેશન કાર્ડમાં આધાર કાર્ડ પણ અપડેટ થઈ જશે. તો મિત્રો, આ રીતે સરળતાથી તમે ઘરે બેઠા વીસી અથવા તો દુકાનદાર પાસે જઈ તમારું આધાર કાર્ડ જો ખોટી સીડી હોય તો એ તમે અપડેટ કરાવી શકો છો. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મિત્રો કમેન્ટ કરી શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.